ચોક્કસ. નિયોન વિશે સાચી માહિતી નીચે મુજબ છે. નિયોન એક રાસાયણિક તત્વ છે જે એક નિષ્ક્રિય ગેસ છે. તે રંગહીન હોય છે, પરંતુ જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે તે તેજસ્વી નારંગી લાલ રંગનો પ્રકાશ આપે છે. સંજ્ઞા એન એ. પરમાણુ ક્રમાંક દસ, આણ્વીય દળ વીસ દશાંશ એક આઠ અણુસમૂહ એકમ. નિયોનના ગુણધર્મો: સામાન્ય તાપમાને ગેસ સ્વરૂપે હોય છે. નિષ્ક્રિય ગેસ હોવાથી અન્ય તત્વો સાથે સરળતાથી પ્રતિક્રિયા કરતું નથી. વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી તેજસ્વી નારંગી લાલ પ્રકાશ આપે છે. નિયોનના ઉપયોગો: જાહેરાતના સાઇનબોર્ડમાં તેના આકર્ષક રંગને કારણે સાઇનબોર્ડ લેસર બનાવવા માટે, હિલિયમ નિયોન લેસર રેફ્રિજરન્ટ તરીકે, ક્રાયોજેનિક્સમાં, વૈજ્ઞાનિક સંશોધનમાં. નિયોન કેવી રીતે બને છે? હવાના નિસ્યંદન દ્વારા. હવામાં તે ખૂબ જ ઓછી માત્રામાં હાજર હોય છે. તારામાં ન્યુક્લિયર ફ્યુઝન દ્વારા. નિયોનની રસપ્રદ વાત: નિયોન નામ ગ્રીક શબ્દ નિયોસ પરથી આવ્યું છે, જેનો અર્થ થાય છે નવું. તેની શોધ અઢારસો અઠ્ઠાણુંમાં બ્રિટિશ રસાયણશાસ્ત્રીઓ વિલિયમ રામસે અને મોરિસ ટ્રેવર્સે કરી હતી. શું તમે નિયોન વિશે કોઈ બીજી ખાસ વાત જાણવા માંગો છો?